વાપીમાં છોતેરમાં પ્રજાસત્તાક પર્વની ભવ્ય ઉજવણી કરવામાં આવી. રાજ્યના નાણામંત્રી કનુભાઈ દેસાઈએ ધ્વજવંદન કર્યું. વલસાડ જિલ્લાના વાપી શહેરમાં છોતેરમાં પ્રજાસત્તાક દિનની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. છવ્વીસમી જાન્યુઆરી બે હજાર પચીસના રોજ વાપીના બલીઠા વિસ્તારમાં આવેલી કે એચ દેસાઈ પુરુષ અધ્યાપન મંદિર કોલેજના મેદાન પર યોજાયેલા જિલ્લા કક્ષાના કાર્યક્રમમાં ગુજરાત રાજ્યના નાણાં, ઉર્જા અને પેટ્રોકેમિકલ્સ મંત્રી કનુભાઈ દેસાઈએ સવારે નવ કલાકે ધ્વજવંદન કર્યું હતું. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં નાગરિકોએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. નાણામંત્રી કનુભાઈ દેસાઈએ પોલીસ જવાનોની પરેડનું નિરીક્ષણ કર્યું હતું અને વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમો તથા ટેબલ્સોનું અવલોકન કર્યું હતું. આ પ્રસંગે તેમણે વાપી નગરપાલિકાને મહાનગરપાલિકાનો દરજ્જો મળવાથી શહેરમાં થનારા વિકાસ કાર્યોની માહિતી પણ આપી હતી. સમગ્ર કાર્યક્રમ દરમિયાન રાષ્ટ્રીય પર્વની ઉજવણીનો ઉત્સાહ જોવા મળ્યો હતો. આ ઉજવણી પ્રસંગે લોકસભાના દંડક અને વલસાડ ડાંગના સાંસદ ધવલ પટેલ, વલસાડના ધારાસભ્ય ભરતભાઈ પટેલ, જિલ્લા કલેક્ટર શ્રી નૈમેશ દવે, વાપી મહાનગરપાલિકાના કમિશનર યોગેશ ચૌધરી, વલસાડ જિલ્લા પોલીસ અધિક્ષક ડોક્ટર કરણરાજ વાઘેલા, નિવાસી અધિક કલેક્ટર અનસુયા ઝા, પારડી પ્રાંત અધિકારી નીરવ પટેલ, જિલ્લા સંગઠન પ્રમુખ હેમંત કંસારા, માજી સાંસદ ડોક્ટર કેસી પટેલ સહિતના ઉચ્ચ અધિકારીઓ, પદાધિકારીઓ અને કર્મચારીઓ તેમજ નાગરિકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી તિરંગાને સલામી આપી રાષ્ટ્રગાન કર્યું હતું. સમગ્ર કાર્યક્રમનું સંચાલન સેગવીની સર્વોદય હાઈસ્કૂલના આચાર્ય ઉન્નતિબેન દેસાઈએ કર્યું હતું.
યોજનાની કામગીરીનો પ્રયત્ન કરવામાં આવી રહ્યો છે. ત્રીજા ક્રમે પ્રાયોજના ની ઝાંખી કરાવતો ટેબ્લો. ત્રીજા ક્રમે નાયબ વન સંરક્ષક શ્રી સામાજિક વનીકરણ, જિલ્લા શિક્ષણ અધિકારી શ્રી અને જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી શ્રી.
સશસ્ત્ર સંગ્રામ દ્વારા
આકાશ કો રહે યહ છૂતા સદા. જોરદાર તાળીઓના ગડ ફુગ્ગાઓ આકાશમાં ઊંચાઈને આવી રહ્યા છે. એ રીતે જ આપણા દેશનું નામ નવી સિદ્ધિઓ સાથે વિશ્વ ફલક પર નવી ઊંચાઈઓ પ્રાપ્ત કરી રહ્યું છે. મા ભારતીના વિજયનાદ સાથે.
ગરવી ગુજરાતના સર્વે ભાઈઓ અને બહેનો, છોતેરમાં પ્રજાસત્તાક પર્વની આપ સૌને શુભકામનાઓ પાઠવું છું. ગુજરાતના ગૌરવવંતા ભાઈઓ, બહેનો, સ્વતંત્ર સેનાનીઓ, દેશ વિદેશમાં રહેતા સૌ બાંધવોને પ્રજાસત્તાક પર્વની અનેક અનેક શુભેચ્છાઓ. પ્રજાસત્તાક પર્વના પાવન પર્વે દેશ માટે પ્રાણની આહુતિ આપનાર નામી અનામી સ્વાતંત્ર્ય વીરોને હું કોટી કોટી નમન કરું છું. મહાત્મા ગાંધીજી, સરદાર પટેલ, સુભાષચંદ્ર બોઝ અને ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર જેવા અનેક મહાપુરુષોથી માંડીને નાના નાગરિકોએ પણ રાષ્ટ્ર નિર્માણમાં યથાશક્તિ ફાળો આપ્યો છે. આજના અવસરે આ તમામ પ્રત્યે આપણે કૃતજ્ઞતા અને આભારની લાગણી વ્યક્ત કરીએ. આપણે ઔદ્યોગિક નગરી વાપીની વાત કરીએ તો સમગ્ર દેશના વિવિધ રાજ્યના લોકોને રોજગારી આપી વાપીએ મિની ઇન્ડિયા તરીકે નામના મેળવી છે. આવી આપણી વાપી નગરીમાં આજે છોતેરમાં પ્રજાસત્તાક દિનની ઉજવણીમાં જિલ્લા પંચાયતના પ્રમુખશ્રી, સાંસદશ્રી, માનનીય ધારાસભ્યશ્રી, તાલુકા જિલ્લાના અગ્રણીઓ, પૂર્વ સાંસદશ્રી, જિલ્લા કલેક્ટરશ્રી, જિલ્લા વિકાસ અધિકારીશ્રી, જિલ્લા પોલીસ અધિક્ષકશ્રી, અધિકારીગણ, સજ્જનો, સન્નારીઓ, પોલીસ જવાનો, શાળાના બાળકો સહિત તમામને પ્રજાસત્તાક દિનની શુભેચ્છા પાઠવું છું. આજના પાવન પર્વે આપણે બંધારણ અપનાવ્યું હતું. છવ્વીસ જાન્યુઆરી ઓગણીસો પચાસના દિવસે આપણું બંધારણ એક જીવંત અને પ્રગતિશીલ દસ્તાવેજ છે. આપણા બંધારણ દ્વારા સામાજિક ન્યાય અને સર્વસમાવેશી વિકાસ સાથે સંબંધિત ઘણા મહત્વાકાંક્ષી લક્ષ્યો આપણે પ્રાપ્ત કર્યા છે. આપણું બંધારણ આપણા લોકશાહી પ્રજાસત્તાકનો મજબૂત પાયો છે. આપણા બંધારણની પ્રસ્તાવનામાં રજૂ થયેલા આદર્શો એકબીજાના પૂરક છે. તેની પ્રસ્તાવના આપણે ભારતના લોકો એટલે કે વી પીપલ ઓફ ઇન્ડિયા શબ્દથી શરૂ થાય છે, જે વિશ્વની સૌથી મોટી લોકશાહીનો પ્રાણ છે. આપણું બંધારણ વિશ્વ બંધુત્વ અને સર્વ કલ્યાણની ભાવનાના પાયા ઉપર રચાયેલું છે. બંધારણમાં દરેક નાગરિકને મૂળભૂત હકો અને ફરજોનો સ્પષ્ટ ઉલ્લેખ કરવામાં આવ્યો છે, જે સર્વ સર્વસમાવેશી વિકાસની આધારશિલા છે. હું વિશ્વાસ સાથે કહી શકું છું કે પંચોતેર વર્ષની લોકશાહી રાષ્ટ્ર તરીકે આપણી યાત્રામાં આપણે પ્રજાસત્તાક રાષ્ટ્ર તરીકેની ક્ષમતામાંથી ઉજાગર નોંધપાત્ર સફળતા મેળવી છે. લોકશાહીના આ સંસ્કાર આપણી ભાવિ પેઢીમાં વધુ સુદૃઢ બને અને એ માટે પુરુષાર્થ કરવો એ આપણા સૌની ફરજ છે.
અમારી લાઈવ ન્યૂઝ ટ્વેન્ટી ફોર ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.